અંકલેશ્વરમાં ડુપ્લિકેટ ચાવીથી બંગલો ખોલી વીસ લાખના દાગીના રોકડની ઉઠાંતરી. અંકલેશ્વર શહેરના ભરૂચ નાકા વિસ્તારમાં આવેલા પારસીવાડમાં એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો ઓગણીસ પોઈન્ટ એંસી લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલા મજુમ રુસ્તમજી વીમા દલાલના મહેર મેન્શન મકાનમાં આ ચોરી તે સમયે થઈ જ્યારે તેઓ પિતરાઈ ભાઈના લગ્ન પ્રસંગે પૂના ગયા હતા. તસ્કરોએ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડવાને બદલે ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરી અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરો ઘરમાંથી સોળ પોઈન્ટ એંસી લાખની કિંમતના ચૌદ તોલા સોનાના પ્રાચીન અને પૂર્વજોના સમયના કિંમતી દાગીના તેમજ ત્રણ લાખની રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા ઓગણીસ પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ ચોરી કરી રફુચક્કર થઈ ગયા હતા. ચોરીની જાણ થતાં જ શહેર પીઆઈ, એલસીબી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં મકાનનો દરવાજો તોડ્યા વિના માત્ર ચાવીથી ખોલીને થયેલી આ ચોરીમાં કોઈ નજીકના જાળભેદુ વ્યક્તિનો હાથ હોવાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી ફિંગરપ્રિન્ટ્સ મેળવી તસ્કરોનું પંગેરું દબાવવા ચક્રો ગતિમાન કર્યા છે.